નમસ્કાર મિત્રો, આજે તારીખ 21 માર્ચ 2024ના બજાર ભાવ જોઈશું અને ચેનલ પર પહેલી વાર આવ્યા અને દરરોજ બજાર ભાવ મેળવવા માગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. કપાસ બીટી 1400થી 1600, લખવાન ઘઉં 476થી 540, ઘઉંના ટુકડાનો ભાવ 498થી 585, સફેદ જુવાર 870થી 960, લાલ જુવાર 760થી 1141, પીળી જુવાર 401થી 475, બાજરી 390થી 470, તુવેર 1600થી 2116, પીળા ચણા 980થી 1120, અડદ 1300થી 1960, મગ 1566થી 1915, દેશી વાલ 900થી 1600, વટાણા 1130થી 1470, તલી 2300થી 2626, એરંડા 1080થી 1140, સુવા 1226થી 1226, સોયાબીન 855થી 875, કાળા તલ 2934થી 3204, લસણ 1250થી 2850, ધાણા 1200થી 1580, સૂકા મરચાં 1200થી 3200, ધાણી 1450થી 1905, વરિયાળી 1060થી 1901, જીરું 4250થી 4947, રાઈ 1144થી 1340, મેથી 1030થી 1320, ઈસબગુલ 1800થી 2250, કલોજી 3250થી 3571, રાયડો 870થી 940. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.